આજ રોજ ખોડિયાર માતાજીના જન્મદિવસ એટલે કે જન્મ જયંતિ છે, ત્યારે ઠેર ઠેર ખોડિયાર માતાજીના મંદિરોમાં ભક્તોની દર્શન માટે અને પ્રસાદી તેમજ ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત ભીડ જોવા મળી રહી છે. ધોરાજીના ફરેણી રોડ પર આવેલા આઈ શ્રી આવડ આઈ મંદિર આવેલું છે. આ ખોડિયાર માતાજીનું મંદિર માં ખોડિયાર માતાજી અને તેમની બહેનનું મંદિર છે. બીજમાઈ, હોલમાઈ, સાસઈ, આવડ, ખોડિયાર, જોગણ, તોગણ આમ સાત બહેનોનું મંદિર આવેલું છે. ત્યારે આજ રોજ ખોડિયાર જયંતિ નિમિત્તે અહીંયા ભવ્યથી ભવ્ય જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
વસંતબેન સુરેશભાઈ સિરોયા, ધોરાજી.
આ મંદિર ક્યાં આવેલું, શું કઈ મહત્વતા જાણો?
આ મંદિર ફરેણી રોડે આવેલું છે અને એનું મહત્વ બહુ સારું છે. માં સાતે બહેનોના ફળા છે અને બહુ સારું છે. બધા અહીંયા બધા માનતા કરે છે તો અહીંયા બધું શ્રી બધું મન મનોકામના બધી પૂરી થાય છે.
મારું નામ કિશોરભાઈ હિરપરા, ગામ ધોરાજી. આ ધોરાજી તાલુકાના ધોરાજી ગામમાં ફરેણી રોડ ઉપર માતાજીનું મંદિર આવેલ છે. અહીંયા સાતે બેનું બિરાજે છે. આવડ, જોગડ, તોગડ, રાજબાઈ, બીજબાઈ, સોનબાઈ ને મા ખોડિયાર. અહીંયા માની અખંડ જ્યોત હાલે છે અને અહીંયા દર વર્ષે ખોડિયાર જયંતિ મનાવવામાં આવે છે અને દર વર્ષે શ્રદ્ધાળુઓ અહીંયા પ્રસાદ લઈને જાય છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પ્રસાદ લઈને જાય છે. અને અહીંયા પ્રસાદમાં કોઈ દાન લેવામાં આવતું નથી. જેને જે સ્વેચ્છાએ દાન કરવું હોય એ કરી શકે છે અને માતાજી સૌની મનોકામના પૂરી કરે છે.
શું કહેશો, આ મંદિરની વિશેષતા શું છે?
આ મંદિરની વિશેષતા એ છે કે આજે પંદર વર્ષ પહેલાં આ જગ્યા ઉપર ખાલી માતાજીનું સ્થાન હતું, અહીંયા કોઈ મંદિર હતું નહીં. અને અત્યારે અહીંયા એના પૂજારી છે બાલા ભગત, એની મહેનત અને એની શ્રદ્ધાથી આ મંદિરનો વિકાસ થયો છે. અને આ મંદિરનો વિકાસ થયો છે અને દર વર્ષે માતાજીની તિથિ ઉજવાય છે, જન્મ જયંતિ. અને માતાજીની જન્મ જયંતિ દર વર્ષે ઉજવાય છે અને દર વર્ષે શ્રદ્ધાળુઓ અહીંયા પ્રસાદ લઈને જાય છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે.